ભાજપમાં ત્રણ બેઠકોના ઉમેદવારોને લઈને વિવાદ સર્જાયો છે. સાબરકાંઠા, બનાસકાંઠા અને વલસાડમાં આંતરિક રોષ પ્રવર્તી રહ્યો છે. સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજીની અટકનો વિવાદ છે. ભીખાજી ડામોર કે ઠાકોર તેને લઈને ચર્ચા છે. ત્યારે બનાસકાંઠામાં રેખા ચૌધરીની સામે સ્થાનિક સ્તરે રોષ જોવા મળ્યો છે. સી.આર પાટીલે આગેવાનો સાથે બેઠક કરી હોવાની પણ ચર્ચા છે. ત્યારે યુવા મહિલા ચહેરા રેખા ચૌધરી સામે અસંતોષ ખાળવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. વલસાડમાં પણ ધવલ પટેલ સામે આંતરિક ખટરાગ જોવા મળ્યો. ઉમેદવારો બદલાય તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ત્યારે ત્રણ બેઠકોને લઈને ઉમેદવારોનો વિવાદ સર્જાયો છે. સાબરકાંઠા બેઠક ઉપર ભીખાજીની અટકને લઈને અત્યારે વિવાદ સર્જાયો છે. તો જો વાત કરવામાં આવે, રેખા ચૌધરી સામે પણ અસંતોષ જોવા મળી રહ્યો છે. ધવલ પટેલ સામે પણ આંતરિક ખટરાગ જોવા મળ્યો છે.